મિત્રો, સુપ્રીમ કોર્ટ તરફથી એક અગત્યના સમાચાર મળી રહ્યા છે આજે. આજ તક નથી માંડીને બધી જે ન્યૂઝ ચેનલો છે અને અખબારોની જે વેબસાઇટ, કે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા જે એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે આ કાવડ યાત્રા છે ને, કાવડ યાત્રા દરમિયાન જે કાવડ યાત્રામાં જે બધા લોકો નીકળે ને પાણી લઈ, એ રસ્તામાંથી ખાવા પીવાની ચીજ વસ્તુ બધી ખરીદે, એટલે કાવડ યાત્રામાં દુકાનદારોને નામ લખવા ઉપર, જે દુકાનદારો છે એનું નામ લખવાનું દુકાન ઉપર, એટલે દુકાનનું નામ અને પછી એનો માલિક કોણ છે એનું નામ. તો એના એક કારણે શું થશે થાય કે કાવડ યાત્રામાં જે આજે હિન્દુ શ્રદ્ધાળુ છે ને એને ખબર પડે કે આ દુકાન છે એ હિન્દુની છે કે મુસલમાનની છે. તો એના ઉપર સુપ્રીમ કોર્ટે આજે સ્ટે આપી દીધો, એટલે કે રોક લગાવી દીધી છે અને આગળની જે સુનાવણી છે એ પછી થશે. તો તમે જુઓ ને તો કાવડ યાત્રાની અંદર મોટા ભાગે કોણ જોડાય છે? લગભગ 100માંથી 98થી 99 જેટલા અત્યાર સુધીમાં આપણે સોશિયલ મીડિયામાં જોઈને અને પૂછે ને તો એ લોકો મોટા ભાગે ઓબીસી ના હોય, એસસી ના હોય કે એસટીમાંથી આવતા હોય. એટલે કે હિન્દુ ધર્મમાં જે લોકોને શૂદ્ર વર્ણના કીધા છે એ શૂદ્ર વર્ણના લોકો જ મોટા ભાગના આ કાવડ યાત્રામાં જોડાતા હોય છે, એવું અત્યાર સુધી આપણને જાણવા મળ્યું છે. એટલે આ જે ઓબીસી એસસી એસટીના લોકોના મનમાં હિન્દુ મુસ્લિમની જે ભાવના જાગે અને એ અંદરો અંદર એક ધાર્મિક ઝેર ઊભું થાય, તો એના માટે થઈને કદાચ કાયદો બનાવ્યો હશે અથવા તો આવો નિયમ બનાવ્યો હોય અથવા તો એ પોલીસને આદેશ આપ્યો હશે એવું લાગે છે. પરંતુ એનું પોલીસ છે ને એ કાયદો નહીં બનાવ્યો પણ છતાં પોલીસ એનું સખતપણે પાલન કરાવતા હતા. એટલે તમે જુઓ ને તો બધી દુકાનોના બોર્ડ ઉપર બધા ફરજિયાત રેંકડી લઈને ઊભો હોય ને તો મને ફ્રૂટ વાળો રેંકડી વાળો તો એને એ નામ લખવાનું. તો એની વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં એક સંસ્થા છે એ લોકો ગયા હતા અને ત્યાં સુપ્રીમ કોર્ટે આજે એને સ્ટે આપી દીધો છે. તો એ વિષય આપણે થોડુંક જાણીએ ને કે ઓબીસી એસસી એસટીના મનમાં જે મુસ્લિમો પ્રત્યે નફરતનું ઝેર આ વાંચે એટલે ભરાય ને. સોશિયલ મીડિયામાં તો પણ એવા પણ સમાચાર આવે છે કે ઘણા કાવડિયાઓની મુલાકાત લીધી કે ભાઈ અમે લોકો આવું કંઈ હિન્દુ મુસ્લિમમાં માનતા નથી, જ્યાં સારું ખાવાનું મળે ત્યાં જમીએ કે તો વસ્તુ ખરીદીએ. તો ખરેખર આજે સુપ્રીમ કોર્ટમાં શું થયું એ આપણે થોડુંક જાણીએ. વાત ઉત્તર પ્રદેશની છે, પણ ઉત્તર પ્રદેશની ભારતીય જનતા પાર્ટીની સરકારનો આ નિર્ણય હતો, પણ એની વિરુદ્ધ સુપ્રીમ કોર્ટે રોક લગાવી છે. પરંતુ દેશમાં જ્યાં જ્યાં આવી ઘટનાઓ બનતી હોય ને એના ઉપરથી આપણે બહુ જ પાઠ લેવાનો હોય કે સરકાર છે એ આવા પ્રયત્ન કરતી હોય કે ભાઈ શુદ્રવર્ણના જે ઓબીસી એસસી એસટીના લોકો છે એ એના મનમાં હિન્દુ મુસ્લિમનું એક સતત નફરત ઊભી થાય અને એ કાયમ માટે એના માનસિક રીતે ગુલામ બને એવું લાગે છે. તો દુકાનો ઉપર નામ અને એનો પહેચાન એ બે લગાવવાની જે યુપી સરકારનો આદેશ હતો એની ઉપર સુપ્રીમ કોર્ટે અંતરિમ રોક એટલે કે કામ ચલાવ એક સ્ટે આપી દીધો છે, રોક લગાવી દીધી છે. અને સુપ્રીમ કોર્ટે છે ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ સરકારને નોટિસ પણ એક આપી છે. અને નોટિસમાં એ લોકોને એમ કે બધું પૂછ્યું છે કે ખરેખર તમે આ જે આપ્યું છે બધું એ કોઈ ખાલી પ્રેસનું સ્ટેટમેન્ટ હતું કે સરકારનો એક જીઆર કેમ બહાર પાડી એવો આદેશ હતો, સરકારી આદેશ જેમાં બધાના સહી સિક્કા હોય જે તે સચિવના, તો એ કયા એમ કે જે તેનું જે સરકારનું ડિપાર્ટમેન્ટ હોય કે ગૃહ મંત્રાલય છે તો એનો કોનો આદેશ હતો, તો એ બધું એને સુપ્રીમ કોર્ટે પૂછ્યું છે. હાલ તુરંત તો સુપ્રીમ કોર્ટે એને એનો પર સ્ટે લગાવી દીધો છે. તો આ આપણે એટલા માટે કે ખરેખર તમે જુઓ તો કોઈ એની સામે કોર્ટમાં ન ગયું હોત તો આવી રીતે ચાલે જ ને, ચાલ્યું જ રહે. સુપ્રીમ કોર્ટે કીધું ભાઈ નેમ પ્લેટ અને વિવાદ હવે કઈ કોઈને લખવાની જરૂર નથી. તો આના પછી કોર્ટ ને કહા એટલે કોર્ટે કહ્યું કે ભાઈ, દુકાનદારોએ પોતાની પહેચાન એટલે કે ઓળખાણ બતાવવાની જરૂર નથી, દુકાન માલિકોએ નામ બતાવવાની પણ જરૂર નથી. દુકાનદારોએ ફક્ત એવું જણાવવાની જરૂર છે કે ભાઈ, આ ખાવાની જે ચીજ છે એ એટલે પોતાની દુકાનમાં શાકાહારી ખાવાનું છે કે માંસાહારી ખાવાનું છે એ લખવું જરૂરી છે. આદેશ પછી જુઓ ને, સંચાલક બાબુ ખાન, બાબુ ખાન ઢાંપા, આવું બધું બધા લખવું પડ્યું હતું. તો સરકારે કીધું ભાઈ, એ સુપ્રીમ કોર્ટે કીધું આ તમે લખો એમ. અને આ મામલે સુપ્રીમ કોર્ટે ત્રણેય જે રાજ્ય સરકાર છે, હવે મધ્યપ્રદેશ, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશ, ત્રણેય જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, વિચાર કરજો. તો આની સામે સુપ્રીમ કોર્ટમાં કોણ ગયું હતું? તો એક એનજીઓ, એટલે કે જે આપણે કહીએ ને સામાજિક એક સંસ્થા, તેનું નામ છે Association of Protection of Civil Rights. આ જે સંસ્થા છે એ સંસ્થા દ્વારા તૃણમૂલ કોંગ્રેસની સાંસદ છે મહુવા મોઇત્રા, એમણે પણ એની વિરુદ્ધ યાચિકા, એટલે આ જે રીટ પિટિશન દાખલ કરેલી હતી એ એસોસિએશન અને સાંસદ મહુવા મોઇત્રા, જેને સાંભળવા માટે સુપ્રીમ કોર્ટે સ્વીકારી લીધી અને આજે સોમવારે એક સ્ટેનો પણ આદેશ આપી દીધો છે. અને આ સુનવાઈ કોણ કરતા હતા? તો કે જસ્ટિસ ઋષિકેશ રાય અને જસ્ટિસ SVN Bhatti, એ આ બંને ન્યાયાધીશોની પીઠ છે એ આની સુનવાઈ કરતા હતા, સાંભળતા હતા આ કેસ બાબતે. આ મહુવા મોઇત્રાનો ફોટો છે. તો યાચિકા કરતા જે છે ને એમણે એનું એમ કહેવાનું છે કે ભાઈ, પોલીસ છે ને આને સખત રીતે પાલન, કે આ આદેશ છે ને એ પાલન કરાવતી હતી. એટલે સુપ્રીમ કોર્ટે એ પણ પૂછ્યું કે ભાઈ, ખરેખર તમે આ ઔપચારિક એક સામાન્ય આદેશ હતો કે તમારું સરકારી લિખિત આદેશ છે? ખાલી પ્રેસ સ્ટેટમેન્ટથી આ બધું હાલતું હતું? તો એની પણ ચોખવટ સુપ્રીમ કોર્ટે માગી છે. આજે જેમણે રીટ પિટિશન કરીને કે ભાઈ, આ લોકો જે આ લખ્યું ને એનામાંથી લોકોમાં આક્રોશ છે. લોકો એમ પણ કહે છે દુકાનવાળા કે આ તો સ્વૈચ્છિક છે, પણ એનું એ સખત રીતે પાલન કરાવે છે. હવે જો સ્વૈચ્છિક હોય તો સખ્તીથી પોલીસ પાલન શા માટે કરાવે? આમાં જો Mirza confectionery store, proprietor Khalil, Shiv Chowk અને એનો મોબાઈલ નંબર, ટૂંકમાં આવી રીતે બધાને બોર્ડ લખવાની ફરજ પડી.
વકીલે કહ્યું કે ભાઈ કોઈ આદેશ નથી સરકારો, માનો કે સ્વૈચ્છિક હોય તો પણ આ તો શા માટે પોલીસ સખ્તાઈથી એનું પાલન કરાવે છે? અને એ મનુ જે અભિષેક મનુ સિંઘવી છે ને, એમને કે ભાઈ આ વ્યાજબી છે, એ આદેશ નથી. બીજા એક યાચિકાકર્તા છે, એના જે વકીલ છે સીયુસી, એમણે કીધું કે ભાઈ મોટાભાગના લોકો ખૂબ ગરીબ અને શાકભાજી, ચાય ને એવી નાની નાની વસ્તુના ઠેલા ચલાવતા હોય કે રેકડી ચલાવતા હોય, એ લોકોને તો કે આવી રીતે માનો કે નામ લખે અને લોકોમાં જાતિવાદ, જે ધર્મનો ઝેર, નફરત ઊભી થાય તો એની દુકાન તો હાલતી બંધ થઈ જાય ને. અને એના કારણે એનું આર્થિક મૃત્યુ, આર્થિક રીતે મૃત્યુ, એટલે કે ભાઈ એ ખાવા પીવાનું તો એને જે એના ધંધા ઉપર હાલતું હોય ને, તો એ ધંધો જ નહીં હાલતો એનું શું થશે? અને એ લોકોને ડર એવો હતો કે જો આવું આનું સખ્તાઈથી એમ પાલન કરાવે છે કે આનું પાલન નહીં કરીએ તો બુલડોઝર નો સામનો કરવો પડશે. એટલે ડરના માર્યા દુકાનદારો અને રેકડીવાળાની બધા તો બોર્ડ મારી દીધા હતા. તો સુપ્રીમ કોર્ટમાં જે સિંઘવી, વકીલ સિંઘવીએ કીધું કે આવી રીતે સરકારના કોઈ પણ અથવા તો આવું હોવું ન જોઈએ. ખરેખર તો સુરક્ષા છે અને સ્વચ્છતા એવા બધા આદેશ હોવા જોઈએ, પણ આવા આદેશ શા માટે હોવા જોઈએ? સિંઘવીએ આગળ કીધું કે ભાઈ કાવડ યાત્રા છે એ ઘણા સમયથી, દશકોથી થઈ રહી છે અને એમાં મુસ્લિમ, ઈસાઈ, બૌદ્ધ આ બધા ધર્મના લોકો રસ્તામાં એ કાવડ યાત્રીઓને મદદ પણ કરતા હોય છે. હવે એમાં કોઈ એક વિશેષ ધર્મના લોકો જ મદદ કરતા હોય એવું નથી. આદેશથી તો એવું લાગશે કે ભાઈ વિશેષ ધર્મના લોકોનો લોકો વિરોધ કરતા થઈ જશે. એટલે અભિષેક સિંઘવીએ કીધું ભાઈ બહુ જ સારા શુદ્ધ શાકાહારી રેસ્ટોરન્ટ છે જે હિન્દુ ચલાવે છે અને એમાં મુસ્લિમ કર્મચારી પણ હોય છે, તો એ પણ તો પછી આ લોકોને કર્મચારી મુસ્લિમ હોય તો પણ કાવડ યાત્રીઓને એમ થાય કે આ તો મુસ્લિમ દ્વારા એને અડી ગયા હોય ખાવાનું, તો આમાં એ પણ ત્યાં ખાવાનું બંધ કરી દે ને. આ જો રેકડીમાં તે આરીફ ફલ, રાવેંજ ફલ, એટલે કે આવું બધું લખી નાખ્યું. ખરેખર શરૂઆત ક્યાંથી થઈ?
તો મુઝફ્ફરનગર પ્રશાસને એક એનો આદેશ હતો, મુઝફ્ફર પોલીસ દ્વારા કાવડ યાત્રાના માર્ગ ઉપર બધાએ ભોજનાલય પોતાનું નામ પ્રદેશ ઉપર લખી નાખે હોય કે આદેશ આપ્યો હતો. હવે આ નિર્દેશ બાદ શુક્રવારે એ ઉત્તર પ્રદેશ સરકારે આખા રાજ્યમાં આ લાગુ કરી દીધું, એમ આ લોકોનું કહેવું છે. તો શરૂઆતમાં મુઝફ્ફરનગરની જે પોલીસ છે એમણે જ આદેશ જારી કર્યો હતો. કાવડિયા છે, આ કાવડિયાના રૂટ ઉપર દરેક દુકાનદારે પોતાનું નેમ પ્લેટ અને એનું પહેચાન, ઓળખ એની લખીને રાખવાની. તો આ લોકો કોર્ટમાં ગયા એટલે સુપ્રીમ કોર્ટે તો રોક લગાવી દીધી છે. તો સુપ્રીમ કોર્ટ ખરેખર આ એક સારો નિર્ણય લીધો એમ આપણને લાગે છે. આપ સૌનું શું માનવું છે આ બાબતે? ઘટના દેશમાં કોઈ પણ જગ્યાએ બને અને આ કાવડ યાત્રામાં અત્યાર સુધીમાં તો એવું જ જોવા મળ્યું છે કે મોટાભાગના બધા ઓબીસી, એસસી, એસટી હશે. તો આ લોકો આપણે ગુજરાતના ઓબીસી, એસસી, એસટી છે, એનાથી શું એમાંથી શીખવા મળે? આપણા ગુજરાતના ઓબીસીમાં આવતા કોળી સહિત જે 146 જ્ઞાતિઓ છે, એસસી છે, દલિત સમાજ છે, એસટી આદિવાસી સમાજ છે, તો એમણે શું બોધપાઠ લઈ શકે કે કાલ સતત આવા હથકંડા, આવા કાવતરા હિન્દુ મુસ્લિમ વચ્ચે નફરત ઊભી કરવા માટે ઊભા થતા જ રહેશે. તો આપણે ઓબીસી, એસસી, એસટીના દરેક ભાઈઓ બહેનોએ જાગૃત રહેવાનું કે આપણા ખભા ઉપર બંદૂક ફોડતાનો કોણ ફોડે છે અને કોણ આપણને ધર્મના નામે બીજા ધર્મના લોકો સાથે દુશ્મનાવટ ઊભી કરે છે. તો મિત્રો વિચારજો, એક અગત્યના આપણા ઓબીસી, એસસી, એસટીના લોકો માટે એમાંથી બોધપાઠ લઈ શકાય એવા સમાચાર હતા, એટલા માટે આજે આપણે એક ખાસ એના માટે વિડીયો બનાવ્યો છે. મિત્રો, આ બાબતે તમે બધાએ વિચારજો અને ખરેખર દેશની અંદર શાંતિ અને ભાઈચારો નહીં રહે તો લોકો સુખેથી કેવી રીતે જીવી શકશે? આપણે આશા રાખીએ કે આપણા ગુજરાતમાં આવું ન બને અને કોઈ બનતું હોય તો આપણે અગાઉ અગમચેતી વાપરી અને એ જેવું એ લોકો ઊભું કરતા હોય એને યોગ્ય સબક શીખવાડીએ. કેમ કે લોકો તો મત માટે થઈને આવું બધું ઊભું કરશે જ તે.
તો આપણે એ વિચારવાનું છે. કાર્યક્રમ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. બંધારણમાં પૂરો કરતા એ વસ્તુ યાદ આવી કે ભાઈ બંધારણની અંદર છે ને બધાને મૂળભૂત જે અધિકાર આપ્યા છે ને એ આજે આવા આદેશથી અથવા તો આવી કાર્યવાહીથી યુપીની ગવર્મેન્ટની એ મૂળભૂત અધિકાર ઉપર તરાપ મારી હોય ને એવું સીધું દેખાય. તો આપણા મૂળભૂત અધિકાર છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં આપણને આપેલા છે ને, એના કારણે આજે આપણે કોર્ટમાં પણ જઈ શકીએ છીએ. એ જો અધિકાર ન હોત, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં ન આપ્યા હોત તો આપણી શું દશા થાત, વિચાર કરજો મિત્રો. તો જે પણ લોકો, જે સંસ્થા, એનજીઓ અને આ મહુવા મોઇત્રા અને બધાએ જો એ કોર્ટમાં ગયા છે એમને પણ ધન્યવાદ કે તમે એક સારા કોઝ માટેથી અને કોર્ટમાં ગયા છો. તો મિત્રો, આપણે આ કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.